છોટાઉદેપુર જિલ્લાના ડુંગરવાંટ જૂથ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ડોક્ટર બીનાબેન રાઠવાને રાષ્ટ્રીય ઇવેન્ટમાં બેસ્ટ સરપંચનો એવોર્ડ મળ્યો. છોટાઉદેપુર જિલ્લાના ડુંગરવાંટ જૂથ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ડોક્ટર બીનાબેન રાઠવાને દિલ્હીમાં યોજાયેલા પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ઇવેન્ટમાં બેસ્ટ સરપંચનો એવોર્ડ મળ્યો છે. આ માન્યતા તેમના અસાધારણ નેતૃત્વ અને સમુદાય માટેના યોગદાનને હાઇલાઇટ કરે છે. રાજધાનીમાં યોજાયેલા આ એવોર્ડ સમારોહમાં ભારતના વિવિધ રાજ્યોમાંથી 40 મહિલા સરપંચોએ ભાગ લીધો હતો. આ મહિલા નેતાઓને ગ્રામ વિકાસ અને શાસનમાં તેમના ઉત્તમ કાર્ય માટે માન્યતા આપવામાં આવી. ડોક્ટર રાઠવાના નવીનતમ પહેલો અને તેમના મતદારોના જીવનમાં સુધારો લાવવાના સમર્પણને આ પ્રતિષ્ઠિત પુરસ્કાર મળ્યો છે. ડોક્ટર રાઠવાએ તેમના પંચાયતમાં શિક્ષણ, આરોગ્ય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ધ્યાન કેન્દ્રિત કરીને વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સ અમલમાં મૂક્યા છે. તેમના પ્રયાસોએ સમુદાયના જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો કર્યો છે, જે તેમને અન્ય નેતાઓ માટે રોલ મોડેલ બનાવે છે. તેમના સ્વીકાર ભાષણમાં ડોક્ટર રાઠવાએ તેમના સમુદાય અને સ્થાનિક સત્તાવાળાઓ પાસેથી મળેલા સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો. તેમણે શાસનમાં મહિલાઓની ભાગીદારીની મહત્વતા પર ભાર મૂક્યો અને અન્ય મહિલાઓને નેતૃત્વની ભૂમિકાઓ માટે પ્રોત્સાહિત કરી. આ ઇવેન્ટે ગ્રામ શાસનમાં મહિલાઓની મહત્વપૂર્ણ ભૂમિકા અને સકારાત્મક પરિવર્તન લાવવાની તેમની ક્ષમતાને રેખાંકિત કરી. ડોક્ટર રાઠવા અને તેમના સાથીઓની માન્યતા ઘણા માટે પ્રેરણારૂપ છે અને નેતૃત્વ સ્થાનોમાં લિંગ સમાનતા તરફની પ્રગતિને હાઇલાઇટ કરે છે.
ત્યારબાદ આપણે આપણી પંચાયતનો કઈ રીતે વિકાસ કરી શકીએ, કોમ્યુનિકેશન કઈ રીતે સાધી શકીએ એની સમજણ આપવામાં આવી અને ક્યુસીઆઈની ટીમ દ્વારા અમને સરપંચ અને સરપંચ સંવાદ દ્વારા ત્યાં અમને જે સફળ નેતૃત્વ કરી શકતા હતા એમને સર્ટિફિકેટ અને એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા. અને ખરેખર આ તાલીમ એક સફળ નેતૃત્વ માટે કેટલી જરૂરી છે એ મને ત્યાં ગયા પછી જાણવા મળ્યું.
હળીમળી વહીવટ કરીએ છીએ અને સારા સહયોગથી અમે દરેક વિકાસની વાતો સાથે કરી, જે કંઈ કામકાજ હોય એ પણ અમને સાથે મળીને અમે કરીએ છીએ. અને અમારે કોઈ અમારો એમાં બંને અમારી વચ્ચે કોઈ મન દુઃખ કે એવું અમારે નથી અને તમામ વિકાસ અમે બધા સાથે મળીને જ કરીએ છીએ.